તો સરકારી પોલિટેકનિક કોલેજ વ્યારા ખાતે પ્રધાનમંત્રી નેશનલ એપ્રેન્ટિસશીપ ભરતી મેળો યોજાયો હતો. ધારાસભ્ય મોહનભાઈ કોકણીના અધ્યક્ષસ્થાને આ ભરતી મેળો યોજવામાં આવ્યો હતો, જેમાં તાપી જિલ્લાના એકસો છવ્વીસ ઉમેદવારોની પ્રાથમિક પસંદગી કરવામાં આવી હતી. ત્યારે ઔદ્યોગિક તાલીમ સંસ્થા વ્યારા, સરકારી પોલિટેકનિક વ્યારા તથા જિલ્લા રોજગાર વિનિમય કચેરી વ્યારાના સંયુક્ત ઉપક્રમે સરકારી પોલિટેકનિક વ્યારા ખાતે નેશનલ એપ્રેન્ટિસશીપ ભરતી મેળો યોજાયો હતો. આ પ્રસંગે ધારાસભ્ય મોહનભાઈ કોકણીએ વિશેષ ઉપસ્થિતિ નોંધાવી હતી અને ભરતી મેળાને ખુલ્લો મૂક્યો હતો. ત્યારે તાપી જિલ્લાના મોટી સંખ્યામાં ઉમેદવારો પણ હાજર રહ્યા હતા. આ એપ્રેન્ટિસ ભરતી મેળામાં તાપી જિલ્લાના એકસો છવ્વીસ ઉમેદવારોની પ્રાથમિક પસંદગી કરવામાં આવી હતી અને આગળની પ્રક્રિયા ટૂંક સમયમાં પૂર્ણ કરવામાં આવશે. ત્યારે મેરિટ આધારિત હાજર ઉમેદવારોની એપ્રેન્ટિસ તરીકે અંતિમ પસંદગી કરવામાં આવશે.